ભંગાર વાહનો ખરીદવામાં ખરીદદારો નિરસ. શહેર સુધરાઈ હસ્તકના ભંગાર વાહનોની હરાજીનો પ્રથમ પ્રયાસ નિષ્ફળ જતા હવે બીજો પ્રયત્ન હાથ ધરાયો છે, જેની સમય મર્યાદા પણ પાંચેક દિવસમાં પૂર્ણ થશે, તેમ છતાં કોઈએ ભંગાર વાહનો ખરીદવામાં દાખલ થયું ન હોવાથી માહિતી પ્રાપ્ત થઈ હતી. ભુજ સુધરાઈમાં લાંબા સમયથી અમુક વાહનો ભંગાર હાલતમાં પડ્યા હોવા અંગેના સમાચાર આ માસમાં પ્રકાશ થતાં સુધરાઈ દ્વારા આ વાહનોને વેચવા માટે પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને માન્ય ખરીદદારો પાસે ભાવ મંગાવ્યા હતા. જો કે ભંગાર વાહનો વેચવા માટેનું પ્રથમ પ્રયત્નો નિષ્ફળ ગયો હતો અને કોઈ ખરીદમાં દાખલતા ફરી બીજો પ્રયત્ન કરાયો છે. વાહન ખરીદી માટે સરકાર માન્ય પાંચેક ખરીદદારોને પરિવાર ભાવ આપવા જાણ કરાયેલ છે, પરંતુ હજુ સુધી કોઈએ રસ નથી દાખવ્યો. ખરીદી માટેની સમય મર્યાદા પણ પૂર્ણ થવામાં હવે પાંચેક દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે કોઈ ખરીદદાર વાહન ખરીદવા દાખલ છે તેવી આશા સુધરાઈ રહી રાખી છે. ભંગાર વાહનો અંગે માહિતી આપતા સેનિટેશન શાખાના ઇન્જિનિયર મિલન ગંધાએ જણાવ્યું કે આર્થિક વાહનો ભંગાર હાલતમાં છે અને જેને દસ વર્ષ પૂર્ણ થયા છે અને અઢી લાખ કિમી પૂર્ણ થઈ ગયા છે. ઉપરાંત અમુક ચૌદથી પંદર વાહનોને દસ વર્ષ પૂર્ણ થયા નથી અથવા તો કિમી પૂર્ણ થયા નથી, પરંતુ તેની હાલત ભંગાર થઈ ગઈ હોવાથી આવા વાહનોનો અભિપ્રાય પ્રક્રિયા હાથ ધરાશે તેવું જણાવ્યું. અને ઉલ્લેખનીય છે કે ભંગાર વાહનોના વેચાણમાં લાંબો સમય પસાર થઈ જતો હોવાની વાહનની હાલત વધુ ખરાબ થતાં ભંગારમાં પણ વેચાણમાં ખોટ આવી પડવાની હોવાનું જાગૃત નાગરિકોએ જણાવી આવા આવા વાહનોને સત્વરે વેચી નાખવા જણાવ્યું હતું. Report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.